નમસ્કાર મિત્રો, જો તમારી પાસે જનધન ખાતું હશે તો તમને મળશે આટલા લાભ, અને જો ના હોય તો એને કેવી રીતે કન્વર્ટ કરવું તેની આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ યોગ્યતાની કે કોણ આ ખાતું ખોલાવી શકે. તો 10 વર્ષથી વધુ વય ધરાવતી કોઈપણ વ્યક્તિ આ યોજના હેઠળ જનધન બેંકમાં ખાતું ખોલાવી શકે છે. તો 10 વર્ષથી વધુ વયની વ્યક્તિ, કોઈપણ વ્યક્તિ જે બેંકમાં જનધન ખાતું ખોલાવી શકે છે. તો હવે યોજનાની વાત કરીએ કે લાભની વાત કરીએ તો 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. 6 મહિનાની તમારી જે બેંકની લેવડ દેવડ પૂરી થાય પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. ઓવરડ્રાફ્ટમાં તમને જે પૈસા આપવામાં આવે છે, જે ખાતામાં જે યોજનામાં તમને પૈસા આપવામાં આવે છે. 2 લાખ સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ આપવામાં આવે છે, એટલે કે 2 લાખનો તમને જે અકસ્માત વીમો આપવામાં આવે છે. 30,000 સુધીનું લાઈફ કવર જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાને આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ થશે. તો લાભાર્થી જે તે લાભાર્થી હોય એનું મૃત્યુ થયું હોય તો એમને 30,000નું લાઈફ કવર ઇન્સ્યોરન્સ આપવામાં આવે છે. અને ડિપોઝિટ ઉપર તમને વ્યાજ આપવામાં આવે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. તો બેંકની જે મોબાઈલની અંદર એસએમએસની સુવિધા હોય એ સુવિધા પણ આ યોજનાની અંદર આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ, આ એકાઉન્ટ પર તમને 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા ઉપલબ્ધ થશે. તો જે 6 મહિનાના જે બેંકની લેવડ દેવડ પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે તો એની અંદર તમને 10,000 રૂપિયાની સહાય અથવા તો ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. આ 10,000 રૂપિયા તમારે અચાનક જ્યારે પૈસાની જરૂર પડે, જ્યારે ઓચિંતું પૈસાની જરૂર પડી હોય તો તમે ઓવરડ્રાફ્ટની સુવિધાથી આ રકમ તમે ઉપાડી શકો છો, બેંક પાસેથી લઈ શકો છો આ યોજના દ્વારા. ત્યારબાદ વાત કરીએ કે રૂપે ડેબિટ કાર્ડ જે જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તમે ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અથવા તો ખરીદી પણ કરી શકો છો. તો તમને એટીએમ જે અલગ અલગ બેંકો દ્વારા એટીએમ કાર્ડ આપવામાં આવે છે, ડેબિટ કાર્ડ આપવામાં આવે છે, તેવી રીતે આ યોજનાની અંદર પણ તમને ડેબિટ કાર્ડ આપવામાં આવે છે જનધન ખાતાની અંદર, જેમાંથી તમે પૈસા પણ ઉપાડી શકો છો અને તમે ખરીદી પણ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો જનધન ખાતા દ્વારા વીમા પેન્શન પ્રોડક્ટ ખરીદવી સહેલી છે, જેમાં વીમા પેન્શન પ્રોડક્ટ ખરીદવી પણ સાવ સહેલી છે. જો જનધન ખાતું છે તો તમે પીએમ કિસાન અને પીએમ માનધન યોજના જેવી યોજનાઓમાં પેન્શન માટે ખાતું ખોલવામાં આવશે. જો તમારી પાસે પણ જનધન યોજનાનું ખાતું હોય તો તમને પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના જેવી યોજનાનું પેન્શન આપવામાં આવે છે, તે સહેલાઈથી સરળતાથી તમારા બેંક ખાતાની અંદર આવી જાય. ત્યારબાદ વાત કરીએ કે દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા જે સરકારી યોજનાઓ દ્વારા ફાયદા ફાયદા આપવામાં આવે છે તેના પૈસા સીધા ખાતામાં આવે છે. તો સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે તો એમના દ્વારા જે સરકારી યોજના દ્વારા જે લાભ આપવામાં આવતો હોય, જે સહાય આપવામાં આવતો હોય, તો આ જનધન ખાતાની અંદર સહેલાઈથી સરળતાથી પૈસા તેમના ખાતામાં આવી જાય છે. હવે વાત કરીએ કાર્ય પદ્ધતિની કે કેવી રીતે આ ખાતું ખોલાવવું. જો તમારી પાસે નથી તો આવી રીતે તમે આ ખાતું ખોલાવી શકો છો. તો પ્રધાનમંત્રી જનધન યોજના માટે નીચે મુજબના દસ્તાવેજ હોવા જરૂરી છે. તો સૌપ્રથમ તો તમારે આધાર કાર્ડ હોય તો બીજા કોઈ પણ દસ્તાવેજની જરૂર નથી. જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો તમારે કોઈ પણ દસ્તાવેજની જરૂર નથી અને મોસ્ટ ઓફ બધા પાસે આધાર કાર્ડ તો હોય જ છે. અને જો આધાર કાર્ડ ના હોય તો જો સરનામું બદલાઈ ગયું હોય તો હાલના સરનામાનું પ્રમાણપત્ર જરૂરી રહેશે અને આધાર કાર્ડ ના હોય તો નીચે જણાવેલા સરકારી દસ્તાવેજમાંથી કોઈ પણ એક જરૂરી છે. તો એમાં મતદાર છે અથવા તો ઓળખ કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ, ત્યારબાદ driving licence, PAN card, passport અથવા તો નરેગા કાર્ડ. જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય તો તમે 5 ડોક્યુમેન્ટમાંથી ગમે તે એક ડોક્યુમેન્ટ લઈ શકો છો, જેમાં ચૂંટણી card, driving licence, passport, NREGA card અથવા તો પાન કાર્ડ. તો આટલી વસ્તુની તમારે જરૂર પડશે. તમે બેંકમાં જશો અને ત્યાંથી તમને જે ફોર્મ ભરવામાં આવે છે અને ફોર્મ જેવું ભરી દો એવું તમારું ખાતું છે, જે સામાન્ય ખાતું હોય તે જનધન ખાતામાં કન્વર્ટ થઈ જાય છે. તો આવી રીતે જનધન ખાતું ખોલાવી શકાય છે અને આવી રીતે તેમના લાભો આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.